D N T V, a leading local news channel of Vadodara.
Vadodara નજીક કરોળિયા ગામના બુટલેગરે ભોયરામાં છુપાવી રાખેલ વિદેશી શરાબનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર જવાહરનગર પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર અશોક મોરી અને પીએસઆઈ ચાવડા તેમજ વાંજવાલાને બાતમી મળી હતી કે કરોડિયા રમેશનગરમાં રહેતો કુખ્યાત બુટલેગર ઇમરાન રાઠોડ ઉર્ફે ઇમરાન દરબારે મોટા પાયે દારૂનો જથ્થો મંગાવીને રાખ્યો છે, જેના પગલે સ્ટાફ સાથે તેના નિવાસસ્થાને દરોડો પાડવામાં આવતા તેના ઘરમાં બનાવેલા ગુપ્ત ભોયરામાંથી બે હજાર એકસો અઠ્યાવીસ દારૂની બોટલ ભરેલી એકસો સુડતાલીસ પેટી મળી આવી હતી. પોલીસે રૂપિયા સાત લાખ પચીસ હજારની કિંમતનો દારૂ કબજે કરી ઇમરાન મકસૂદ રાઠોડ ઉર્ફે ઇમરાન દરબારને વોન્ટેડ જાહેર કરી તેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે બે સપ્તાહ પહેલા ગુના નિવારણ શાખાએ જવાહરનગર પોલીસ મથક વિસ્તારના એક કુખ્યાત બુટલેગરે પોતાના નિવાસસ્થાને બનાવેલા હાઇડ્રોલિક સિસ્ટમ સાથેના ભોયરામાં છુપાવેલો ચૌદ લાખ ઉપરાંતનો દારૂ ઝડપી પાડ્યો હતો.
આ જવાહરનગર પોલીસ સ્ટેશનનો કરોળિયા ગામ કરીને એક વિસ્તાર છે, ત્યાં એક રમેશનગર કરીને એરિયા છે, ત્યાં એક ઇમરાન ઇબ્રાહિમ રાઠોડ કરીને બુટલેગર છે, લિસ્ટેડ બુટલેગર છે. તો અગાઉ પણ એની ઉપર રેડો કરેલી છે અને સતત અમે રેડો કરતા જ હતા. એ દરમિયાન ખાનગી રાહે બાતમી મળતા એની જે રૂમો બનાવેલી છે ભાડે આપવાની, જે રેન્ટ ઉપર આપે છે, તેમાંની એક રૂમ બંધ હાલતની અંદર હોય શંકાસ્પદ લાગતા ઘરનો દરવાજો તાળું તોડી અને અંદર જતા પ્રવેશ કરતા એક બેડ હતો, બેડની નીચે ટાઇલ્સ મૂકેલી હતી અને ટાઇલ્સને હટાવી અને જોતા નીચે ભોયરું બનાવેલું હતું, જેની અંદરથી ઇંગ્લિશ દારૂનો મુદ્દામાલ એકસો પિસ્તાલીસ પેટી જેટલો પકડી પાડેલ છે અને હાલની અંદર પોલીસની કાર્યવાહી ચાલુ છે, ગણતરી ચાલુ છે. અને
કોઈની ધરપકડ કે કોઈ કરવામાં આવી છે?
આરોપીને ખબર પડતા આરોપી ભાગી ગયેલ છે અને હાલમાં આરોપી પકડાય નહીં, એને પકડવા માટેની તજવીજ હાલમાં ચાલુ છે.
હા સાહેબ, શું કહેતો, અગાઉ બી જવાહરનગર પોલીસ સ્ટેશનની અંદર હદમાં એક ગોડાઉન આવી છે, મિની ગોડાઉન બનાવીને દારૂનો વેપાર કરતા હતા અને બીજો દરોડા પડ્યા, શું છે?
અ, અગાઉ એક રેડ પીસીબીએ કરેલી હતી, આવા પ્રકારનું ગોડાઉન હતું, એ હાઇડ્રોલિક હતું, પણ આ હાઇડ્રોલિક નહોતું અને અમે તપાસમાં જ હતા, એ દરમિયાન બાતમી મળતા આ રેડ કરેલ છે.
હા હા.